lakhtar ખાતે સમર યોગ કેમ્પનો પ્રારંભ કરવામાં આવ્યો. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ અંતર્ગત તારીખ વીસ મેથી તારીખ ઓગણત્રીસ મે સુધી સુરેન્દ્રનગર જિલ્લામાં નિઃશુલ્ક યોગ સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. જે કાર્યક્રમ અંતર્ગત ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા lakhtar શહેરની શ્રીમતી એવી ઓઝા વિદ્યાલયમાં યોગ સમર કેમ્પનો પ્રારંભ કરવામાં આવ્યો. આ યોગ સમર કેમ્પનું આયોજન કરવામાં આવતા એંસીથી વધુ બાળકો યોગ સમર કેમ્પમાં ઉત્સાહપૂર્વક જોડાયા. આ કેમ્પમાં બાળકોને યોગ ટ્રેનર ઈલાબેન કવા દ્વારા વિવિધ પ્રકારના યોગ, પ્રાણાયામ, ગીતાના શ્લોક પઠન, આસનના નામની પરખ, જંક ફૂડથી દૂર રહેવાની સમજ, યોગના ફાયદા અંગે સમજ આપવામાં આવી હતી.
આજથી શરૂ થનાર વીસ મેથી ઓગણત્રીસ મે સુધી થનાર ગુજરાત રાજ્ય ગુજરાતમાંથી સમગ્ર ગુજરાતમાં યોગ બોર્ડ દ્વારા સમર કેમ્પ યોજવામાં આવ્યો છે. તેમાં આજથી ગુજરાતમાં lakhtarમાં સ્ટાર્ટ થયું છે. તેમાં દસ દિવસના સમર કેમ્પમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા નાના સાતથી પંદર વર્ષના બાળકોને યોગ, આસન, પ્રાણાયામ, ત્રાટક એ બધી જે યોગલક્ષી પ્રવૃત્તિઓનો પ્રારંભ આજથી થાય છે. એ લોકોને આ વિશે ગીતાના શ્લોક વિશે, પ્રાણાયામ, આસનો એને સમજ આપવામાં આવે છે અને યોગલક્ષી આખું ગુજરાતમાં બાળકોને યોગનો જ્ઞાન વધે તે માટે દસ દિવસનો આજે સમર કેમ્પ શરૂ થયો છે.